શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ગીતા જ્ઞાન ચેનલમાં તમારું સ્વાગત છે. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 6, ધ્યાન યોગ, ધ્યાનનો યોગ. આ અધ્યાયમાં શ્રી કૃષ્ણ પાંચમા અધ્યાયમાં કરેલું કર્મયોગ અને કર્મ સંન્યાસનું તુલનાત્મક મૂલ્યાંકન કરવાનું ચાલુ રાખે છે અને પૂર્વોક્તની ભલામણ કરે છે. જ્યારે આપણે ભક્તિભાવથી કાર્ય કરીએ છીએ ત્યારે તે આપણા મનને શુદ્ધ કરે છે, આપણા આધ્યાત્મિક સાક્ષાત્કારને અધિક ગહન કરે છે. પશ્ચાત જ્યારે મન સ્થિર થઈ જાય છે ત્યારે ધ્યાન ઉન્નતિનું પ્રાથમિક સાધન બની જાય છે. ધ્યાન દ્વારા યોગીઓ તેમના મન પર વિજય પ્રાપ્ત કરવાનો પ્રયાસ કરે છે, કારણ કે અશિક્ષિત મન એ સર્વાધિક દુષ્ટ શત્રુ છે, જ્યારે શિક્ષિત મન એ સર્વાધિક શ્રેષ્ઠ મિત્ર છે. શ્રી કૃષ્ણ અર્જુનને સાવધાન કરે છે કે કઠોર તપસ્યાઓ દ્વારા આધ્યાત્મિક માર્ગ પર કોઈ સફળતા પ્રાપ્ત કરી શકતું નથી અને તેથી વ્યક્તિએ તેના ખાનપાન, ક્રિયાકલાપ, આનંદ પ્રમોદ અને નિંદ્રાને સંતુલિત રાખવા જોઈએ. પશ્ચાત તેઓ મનને પરમાત્મા સાથે જોડવા માટેની સાધનાનું વર્ણન કરે છે. જેવી રીતે પવનથી રહિત જગ્યા પર સ્થિત દીપકની જ્યોતિ ડગમગતી નથી, તેવી રીતે સાધકે ધ્યાનમાં તેના મનને સ્થિર કરવું અનિવાર્ય છે. મનને વશમાં કરવું એ કઠિન જરૂર છે, પરંતુ સાધના અને અનાસક્તિ દ્વારા તેને નિયંત્રણ કરી શકાય છે. આમ જ્યારે તે ભટકવા લાગે, તુરંત તેને પાછું લાવીને ભગવાન પર એકાગ્ર કરવું જોઈએ. જ્યારે મન શુદ્ધ થઈ જાય છે ત્યારે તે અલૌકિકતામાં સ્થિત થઈ જાય છે. સમાધિ તરીકે ઓળખાતી આનંદયુક્ત અવસ્થામાં વ્યક્તિ સીમિત દિવ્ય આનંદનો અનુભવ કરે છે. પશ્ચાત અર્જુન શ્રી કૃષ્ણને એ સાધકના ભાગ્ય વિશે પૂછે છે કે જે આ માર્ગનું અનુકરણ કરવાનું પ્રારંભ તો કરે છે, પરંતુ મનની અસ્થિરતાને કારણે ધ્યેય સુધી પહોંચવામાં અસમર્થ રહે છે. શ્રી કૃષ્ણ પુનઃ પુષ્ટિ કરતા તેને કહે છે કે જે ભગવદ પ્રાપ્તિ માટે પ્રયાસ કરે છે તેના પર દુષ્ટતા કદાપી હાવી થતી નથી. ભગવાન સદા આપણા પૂર્વજન્મોની સંચિત આધ્યાત્મિક પાત્રતાનો હિસાબ રાખે છે અને તે જ્ઞાનને ભવિષ્યના જન્મોમાં પુનઃ જાગૃત કરી દે છે, જેથી આપણે આપણી યાત્રા જ્યાંથી છોડી હતી ત્યાંથી જ આગળ વધી શકીએ.
યોગીઓ તેમના અનેક પૂર્વજન્મોની ઉપાર્જિત પાત્રતાને કારણે વર્તમાન જન્મમાં ભગવાન સુધી પહોંચી શકે છે. તપસ્વી, જ્ઞાની અને કર્મી કરતા યોગી શ્રેષ્ઠ છે એ નિવેદન સાથે આ અધ્યાયની સમાપ્તિ થાય છે અને આ સર્વ યોગીઓમાં જે ભક્તિમાં સંલગ્ન છે તે સર્વોત્તમ છે. જય શ્રી કૃષ્ણ.